40,000 રૂપિયા હતા, બધા રકમ પૈસા બધું જતું રહ્યું. મારા ચોરા બચાવવા દોરી મેં ઘરનું ના વિચાર્યું.
નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. લુણાવાડાના કોટેજ વિસ્તારમાં તાલુકા પંચાયત પાછળ આવેલા એક કાચા મકાનમાં લાગી આગ. રસોઈ બનાવતા ગેસની પાઇપ ફાટી અને ઘરમાં લાગી આગ. ચારે બાજુ અફરાતફરીનો માહોલ સર્જાયો. કાચા મકાનમાં રહેલ તમામ ઘરવખરી બળીને ખાખ. વ્યાપાર કરવા માટે લાવેલી 100 મણ જેટલી કેરીઓ પણ બગડી. ફાયર ફાઇટરને જાણ થતાં લુણાવાડા નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ આવી અને આગ પર મેળવ્યો કાબુ. દંતાણી પરિવારના મકાનમાં આગ લાગતા રોકડનો માહોલ. જોકે સદનસીબે કોઈ જાનહાનિ નહીં. ઘરમાં રહેલા ગેસના બોટલ કાઢી લેવામાં આવ્યો.
હું પૈસા બચાવવા જતો, મારો ચોરો મારી ગયો. મારા ઘરમાં નુકસાન થઈ આવી પડી મને. 40,000 રૂપિયા હતા, બધા રકમ પૈસા બધું જતું રહ્યું. મારા ચોરા બચાવવા દોરી મેં ઘરનું ના વિચાર્યું.